નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 13 તારીખ 8મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની બજારની વાત કરીએ તો આજે બજારમાં ઘણી તેજી જોવા મળી રહી છે મિત્રો. આજે નીચા માલમાં પણ તેજી જોવા મળી છે, ઊંચા માલમાં પણ તેજી જોવા મળી રહી છે. 150થી 200 રૂપિયાની તેજી હાલ અત્યારે જોવા મળી રહી છે મિત્રો. અને મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવકમાં થોડુંક સારું દેખાઈ રહ્યું છે. આવકે શનિવાર ગયા શનિવાર કરતાં આવકે થોડીક સારી દેખાડી રહી છે. મિત્રો, ચાલો રૂબરૂ જ જઈને જાણી આવી કેવા માલમાં કેટલી તેજી જોવા મળી રહી છે મિત્રો. તો ચાલો ને વિડીયો મિત્રો એન્ડ સુધી જોતા રહેજો, તમને આઈડિયો આવી જાય મિત્રો કે કી માલના કેવા ભાવ થાય છે. 3380 રૂપિયાનો ભાવ છે. એકદમ માલ સારો છે અને પેક પડતી માલ સાઇઝમાં મીડિયમ છે, આ ઝીણું છે પણ વજનમાં અને ચોખ્ખો માલ સારો. 3380 રૂપિયામાં આ માલ વેચાણો, 3380 રૂપિયાનો ભાવ થયો. 3781 રૂપિયાનો ભાવ થયો. 3781 રૂપિયાનો ભાવ થયો. મીડિયમ માલ છે, 3781 રૂપિયા માલ વેચાણો. તમે જોઈ શકો છો આ માલ 3781. 2795 રૂપિયાનો ભાવ થયો. 2795 રૂપિયાનો લસણના મુંડા કહેવાય ને એમ લસણના મુંડા છે. 2795 રૂપિયામાં લસણના મુંડા વેચાણા છે. તમે જોઈ શકો આમાં બગાડે હોય ભેગો. 2795. 3355, 3355 રૂપિયામાં વેચાણ. ઝીણું લસણ છે અને વજનમાં સારું છે. 3355 રૂપિયામાં ભાવ થયો છે. 3355. 3711 રૂપિયામાં આ મેલ વેચાણો. 3711 રૂપિયાનો માલ. માલ સાઇઝમાં મીડિયમ છે પણ એકદમ પેક પડદીનો માલ છે, ચોખ્ખો માલ છે અને વજનવાળો માલ છે. બજારે આજે સારું દેખાઈ રહ્યું છે મિત્રો. 3711 રૂપિયાનો આનો ભાવ થયો છે. તમે આ માલ જોઈ શકો છો, સફાઈવાળો માલ છે. સાઇઝમાં મીડિયમ છે પણ સફાઈ સારી.
3181 રૂપિયામાં વેચાણું છે. 3181 રૂપિયામાં આ માલ વેચાણો. તમે જોઈ શકો છો, માલ મોટો માલ છે, પણ અમુક માલ ખુલી ગયેલો દેખાય છે. આમાં કોઈક બગાડવાળો જોવા મળી રહ્યો છે અને સાઇઝમાં મોટી સાઇઝ છે. 3181 રૂપિયાનો આનો ભાવ થયો છે. અમુક ટકા સારો આવો માલ જોવા મળી રહ્યો છે આની અંદરમાં. તમે જોઈ.
આને મુંડા 150 રૂપિયા ફેર.